સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા ભુજમાં શસ્ત્ર પૂજન, વિજયાદશમીના પર્વે સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી પણ રહ્યા હાજર. વિજયાદશમીના પાવન અવસર નિમિત્તે સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે કચ્છના ભુજ ખાતે શસ્ત્ર પૂજા કરીને દેશની સશસ્ત્ર સેનાઓ પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. આ પરંપરા પરંપરાગત વિધિમાં સેના પ્રમુખ સેનાપતિ ઉપેન્દ્ર ત્રિવેદી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પૂજન દ્વારા દેશની સુરક્ષા માટેના સાધનો અને સેનાની શક્તિને વંદન કરવામાં આવ્યું હતું, જે રાષ્ટ્રની રક્ષા માટે સેનાના દ્રઢ સંકલ્પનું પ્રતીક છે. સંરક્ષણ મંત્રીએ ભુજ ખાતેની સૈન્ય છાવણીમાં ધાર્મિક વિધિ સંપન્ન કરી. આ દરમિયાન તેમણે સૈનિકોને વિજયાદશમી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને રાષ્ટ્રની સરહદોની રક્ષા કરવા બદલ તેમના સમર્પણની પ્રશંસા કરી હતી. સેના પ્રમુખની હાજરીએ આ પ્રસંગને વધુ ગૌરવશાળી બનાવ્યો હતો. આ પૂજન માત્ર એક ધાર્મિક પરંપરા જ નહીં, પરંતુ સુરક્ષા દળોના મનોબળને વધારવા માટે, તેમને ફરજ પ્રત્યે વધુ પ્રતિબદ્ધ બનાવવા માટે પ્રેરણાદાયી બની રહી છે. શ્રી રાજનાથ સિંહે ભારપૂર્વક જણાવ્યું કે સરકાર સૈનિકોની સુવિધા અને આધુનિક શસ્ત્રોની ઉપલબ્ધતા માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે આ પૂજન શક્તિના પ્રતીક એવા શસ્ત્રોને માન આપવાનો અને રાષ્ટ્રની સુરક્ષા માટે સજ્જ રહેવાનો સંદેશ આપે છે. ભુજ જેવા સંવેદનશીલ વિસ્તારમાં પૂજન યોજવાથી સરહદી સુરક્ષા પ્રત્યેનું ધ્યાન અને સૈનિકોનું ગૌરવ વધુ ઉજાગર થયું છે.
નમો નમઃ. ધ્યાયે ધ્યાनं સમર્પયામિ. આવાહિત દેવતાભ્યો નમો નમઃ. યથાયુક્તોપચાર મહિમા પૂજાયાશ્ચ પુરુષઃ પાદો વિશ્વા ભૂતા તસ્યામૃतं દિવિ
વાનસ્ય महिमातो जायाश्च पूरुषः पादोऽस्य विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादो पुरुषः पादोऽस्येह भवत् पुनः ततो विश्वं जगाम सनातनानशने अभि ततो विराड जायत विराजो अधिपुरुषः स जातो अत्यर्ष्य तपसा भूमिमथो पुरः तस्माज्जज्ञा सर्वहुतः संधृतं बृहदाज्यम् पशुस्तांश्चक्रे वायव्या ग्राम्याश्च ये तस्माज्जज्ञा सर्वहुतारिताः सामानि जज्ञिरे छन्दागुंसि जज्ञिरे तस्मात् तस्मात् जायत तस्मात् तस्मादजायन्त ये केशो भयानकः गावो हज्ञिरे तस्मात् तસ્માत् जाता अजावयः तं यज्ञं वसहि प्रोक्षन् पुरुषं जातव्रतः तेन देवा अयजन्त साध्यारिभयक्षजे पुरुषं यद्गुरुमुखतिधाव्यकल्पयन् मुखं किमस्यासीत् किं बाहु किमो उच्यते ब्राह्मण।
પુરુષઃ પાદોસેહ ભવત્નઃ તતો સસનાનસને અભિ તતો વિરાડ જાયત વિરાજો અધિ સ જાતો પુરઃ તસ્માજ્ઞા સર્વહુતા કૃतं બૃહદાજ્યામ પશોસ્તાશ્ચક્રે વાયવ્યા નારણ્યા તસ્માજ્ઞા સર્વહુતારિચः સામાનિ જંજીરે છંદાગુંસि તસ્માत् તસ્માत् જાયત અજાયંત જે કેશો ભયાનતઃ ગાવો તસ્માत् તસ્માत् જાતા અજાવયઃ ચન્પુરુષં જાતવ્રતઃ તેન દેવા અયજંત સા યત્પુરુષં યદતો કથિતાભ્યકલ્પયન્તા મુખં કિમસ્યાસીत् કિં વા કિમોરોપાદાચેતે બ્રાહ્મણ.